અંકલેશ્વરના પૌરાણિક રામકુંડના મહંત ગંગાદાસ બાપુને અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભાગ લેવા આમંત્રણ મળતા તેઓ અયોધ્યા ખાતે ગયા હતા અને ત્યાં એક હજાર આઠ યજ્ઞકુંડ પૈકી મુખ્ય યજ્ઞકુંડ ખાતે આહુતિ આપવાના અવસર સાથે પ્રભુ શ્રી રામના દિવ્ય દર્શનનો લ્હાવો લઈ અંકલેશ્વર રામકુંડ ખાતે પરત ફરતા ભક્તોએ જય શ્રી રામના જયઘોષ સાથે ભવ્ય સ્વાગત કર્યું હતું. અયોધ્યામાં રામ મંદિર ખાતે બાવીસમી જાન્યુઆરીના રોજ પ્રભુ શ્રી રામની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં અંકલેશ્વરમાં એકમાત્ર રામકુંડના મહંત એક હજાર આઠ ગંગાદાસ બાપુને આમંત્રણ મળ્યું હતું અને તેઓ અયોધ્યા ખાતે ગયા હતા અને ત્યાં ભવ્ય વ્યવસ્થાની સાથે દિવ્ય ક્ષણની અનુભૂતિનો અહેસાસ થયો હતો અને એક હજાર આઠ રામ યજ્ઞકુંડના દિવ્ય દર્શન કર્યા હતા. જો કે તેઓને શ્રી રામના મુખ્ય મહાકુંડ ખાતે આહુતિ આપવાનો અવસર પ્રાપ્ત થયો હતો અને તેઓએ પિસ્તાલીસ મિનિટ સુધી મુખ્ય કુંડમાં આહુતિ આપવાના દિવ્ય અવસરને ઐતિહાસિક ક્ષણ ગણાવી હતી અને પ્રભુ શ્રી રામલલ્લાના દિવ્ય દર્શનનો લ્હાવો લઈ પરત અંકલેશ્વરના રામકુંડ ખાતે આવતા ભક્તો, ભાજપના આગેવાનો અને કારસેવકોએ જય શ્રી રામના જયઘોષ સાથે ભવ્ય સ્વાગત કર્યું હતું અને તેઓએ ભક્તો સમક્ષ દિવ્ય ક્ષણની અનુભૂતિનું વર્ણન કરતા ભક્તો અને ભાજપના આગેવાનો ગદગદિત થઈ ગયા હતા અને ગંગાદાસ બાપુએ ભાજપના આગેવાનો તેમજ ભક્તો અને કારસેવકોને અયોધ્યાથી લાવેલ શ્રી રામના નામની ખેસરૂપી પ્રસાદી અર્પણ કરી ઐતિહાસિક ક્ષણને વાગોળી હતી.
અંકલેશ્વરથી અયોધ્યાની મારી રામ દર્શન યાત્રા ઓગણીસ તારીખથી લઈને આજે પછી છવ્વીસ તારીખ સવારમાં હું પરત આવ્યો. હું ત્યાં ગયો અયોધ્યામાં અને ત્યાં જે દિવ્ય ભવ્ય જે વ્યવસ્થા જોઈ એ જોઈને એવું લાગ્યું કે લાગે છે કે અમે કોઈ સ્વર્ગમાં આવ્યા છીએ. કોઈ કોઈ પ્રકારની ફરિયાદ નહીં, આટલી સુવ્યવસ્થા. અને પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે બાવીસ તારીખે જે ઐતિહાસિક ક્ષણનો એ નજારો અને એ દર્શનનો જે હું ભાગીદાર બન્યો એ આ શબ્દોથી વર્ણન ન થઈ શકે. પણ અંકલેશ્વરમાંથી મને જે આમંત્રણ મળી અને હું જે અંકલેશ્વરનું પ્રતિનિધિત્વ મને મળ્યું, તો હું એક સુંદરકાંડની સોપાઈથી હું કહીશ કે પ્રભુ કી કૃપા ભયે સબ કાજુ, જન્મ હમાર સુફલ ભા આજુ. અમારો જન્મ સફળ થઈ ગયો એવું મને લાગ્યું. અને ત્યાં જે એક હજાર આઠ યજ્ઞ યજ્ઞશાળામાં અને મેન યજ્ઞની જે વેદિકા છે, મેન યજ્ઞમાં મને જે આહુતિ પણ કરવાનો ત્યાં લગભગ પિસ્તાલીસ મિનિટનો મને સમય આપ્યો એ બદલ મને હું ભગવાનનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને અંકલેશ્વરની તમામ જનતા વતી હું પ્રાર્થના કરીને આવ્યો છું કે પ્રભુ તે મને બોલાવીને તમારા જે દર્શન થયા એવા મારા અંકલેશ્વરની તમામ ધર્મપ્રેમી જનતાને પણ બોલાવીને આપ એમને દર્શન આપશો એવી ભગવાનને પ્રાર્થના કરી છે. અને બાવીસ જાન્યુઆરી એ મારા જીવનનો એક એક રામ દિવાળી સમજો કે બીજી રામ દિવાળી આવી છે ને હવે વર્ષમાં બે દિવાળીઓ મનાવવામાં આવશે એ રામ દિવાળી. તો આ દિવાળી રામ દિવાળી બાવીસ જાન્યુઆરી મને જ્યાં જે દર્શનનો લાભ મળ્યો એ હું આ શબ્દોથી ન વર્ણવી શકું, પણ ભગવાનનો હું ખૂબ ખૂબ આભારી છું. તમામ અંકલેશ્વરની ધર્મપ્રેમી જનતા અને અમારા ખાસ તો અમારા પ્રેસ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયાનો જે એમાં અદ્ભુત ફાળો છે મને લઈ જવામાં, એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય શ્રી રામ.